આનંદ ગમે ત્યાંથી આવે, તમારું હૃદય ચોખ્ખું હોય તો જ આનંદ કરી શકો. ખિસ્સામાં 10 લાખ રૂપિયાનો ડટ્ટો પડ્યો તો કઈ મોજના તોરા નો છૂટે રાખે. એ થઈ રહે તોય મોઢું આવડું થઈ જાય. પૈસામાં મજા નથી, તમારા હૃદયના ખૂણામાં ક્યાંક એવી મજા પડી છે. હું કાયમિકને માટે કહું કે પાંચિયાથી 2000ની નોટની સફર કરી ગયા છે, એ આપણો ખુદનો નિજાનંદ ભૂલી ગયા, આપણું અસ્તિત્વ ભૂલી ગયા, આપણા રીતિ રિવાજો અને પરંપરાઓ ભૂલી ગયા. એને તાજું કરાવવા માટે હિતેશ અંટાળા આવ્યો છે. ઉભા રહ્યો, ઉભા, ધીમે ધીમે એમ કટકે કટકે તાળીઓની મને વ્યવસ્થા નહીં થાય એટલે ઘડી ખમો અને મારા આમ તાળીઓનો વગાડો જ કાંઈ નહીં. પણ એક જ વસ્તુ કરવાની, હું ખબર, આમ પથુન જેમ હદડ નહીં બે હતા, આમ શરીરને થોડુંક મોકળો મૂકી દો, આનંદ આવશે એમ, સમજ્યા? મજા તમારા હૃદયના ખૂણા પડી છે. હિતેશ અંટાળામાં મજા નથી. એ તો જેદી તેદી 160ના ભાવની ત્રાંબાની લોટીમાં હરિદ્વારમાં ગડગડતો જવાનો છે. મજા કરો, ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાત. દાંત કાઢવા એ પોઝિટિવિટીનો સ્ત્રોત છે. 9 રસની અંદર ભગવાને એક હાસ્ય રસ ઉમેર્યો. એમાં હું કેટલો ભાગ્યશાળી કે આવડી મોટી મેદનીમાં મને ભગવાને કંઈક આપ્યું અને એ હું તમને આપું છું. અને મનમાં છે ને હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે હું આવી રીતે આમ તમને આમ આશીર્વાદ ન આપી શકું, એ મારા કોઈ કર્મની તેવડ નથી, નથી મારી પાસે કોઈ એવું મહામંત્ર કે હું તમને આમ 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 કરું તો નિર્મળ બાબાની જેમ તમે બધા સુખી થઈ જાવ, એવું આપણી પાસે કાંઈ નહીં. તમે સમજ્યા? આપણી પાસે એવું કાંઈ છે નહીં. પણ આપણી પાસે એક વસ્તુ છે, લ્યો, એ છે અનુભવ. આ સંતોની હાજરીમાં કહું, અનુભવ એટલે કે જ્યાં સુધી કલાક, અડધી કલાક, દોઢ કલાક, 2 કલાક કે 3 કલાક સુધી તમે અહીંયા આમ હામા હામા આપણે બધા બેઠા છીએ, તમારી પાસે આધિ વ્યાધિ ઉપાધિ ડિપ્રેશન ટેન્શન જે કાંઈ હોય ને એ કલાક દોઢ કલાક 2 કલાક માટે મને આપી દો. આઈ પ્રોમિસ you, જ્યાં સુધી અંટાળો જીવતો છે ને ત્યાં સુધી તમારા જીવનમાં કંટાળો નહીં આવવા દો. એ મહેનત મારી રહે. મજા કરો ને મારો બાપૈયો, આવું સારું આખું મળ્યું છે, ફૂકાઈ ગયેલ કાશરી જેવા મોઢા લઈને બે મોજ કરો ને મારો બાપૈયો. રામના રાજ છે, ભોગવા ભોગવો ને યાર, લે રખડી લીધા જેવું છે. લ્યો, શાળી શાળી વર્ષ પેલા અહીંયા આપણે નોયમું ભરવા આવતા છે આપણા વડીલોને પૂછજો તો આવું કઈ વ્યવસ્થા નામે કઈ હતું ખરું? આ બધાના તપ પાયકા, રામના રાજ હવે આવ્યા મારો બાપૈયો, લે રખડી લ્યો. દાંત કાઢવા એ પોઝિટિવિટીનો સ્ત્રોત છે, નેગેટિવિટીનો સ્ત્રોત નથી. અહીંથી કલાક દોઢ કલાક મારો વારો આવે ત્યાં સુધી બોલું ને તમને કંઈક એવી આમાં મગજમાં મારા વાતની કોઈ પણ પીન ચોંટી જાય, સવારે બ્રશ કરતા હો, સ્નાન કરતા હો, ભાખરી ખાતા હો, કદાચ માળાઈ ફેરવતા હો, અને વિચારવામાં ને વિચારવામાં મારી કોઈ પણ વાત યાદ આવી જાય ને હિતેશ અંટાળનો ચહેરો મગજમાં ચડે, ખાલી એટલું થઈ જાય આમ માળા ફેરવતા ગમે એમ.
હવે એટલું ઠહકલામાં જો હું ઠહકલું કાઢું તોય તમને દાંત આવે છે, તો ચહેરા ઉપર સ્માઇલ રાખો, જિંદગી કેટલી મસ્ત લાગે યાર. મુસ્કુરાતે રહો, આપ વડતાલ ધામ મેં હે. દાંત કાઢતા શીખી જાઓ ભાઈ, હાથ કાઢો નહીં. નગર અમે આ તો હવે આ જોઈએ તો બહુ સારું થઈ ગયું. અમે જે ભણવા ગયા ને એવું તો આ મારી હારેથના છે ને બધે ભણ્યા જ છે, પણ અમે ભણ્યા આખું અલગ ભણ્યા. અમે સોમવારે તમને કહું સાહેબ અવેડેથી પાણી લઈને ઝાડવા પાણી પાવાનો વારો હતો, મંગળવારે ફળિયું સાફ કરવાનો વારો, બુધવારે સાહેબની ઘેરે ધૂળઝાળા કરવા જવાનો વારો. એટલે બધું સેવાભાવ શીખીને પ્રાથમિક શાળામાંથી આવ્યા એટલે અહીં સહજતા લાગી. એવું નહીં કે આ નહીં હાલે ને ઓલું નહીં હાલે, બધું હાલે અહીંયા. આનંદ કરો, બસ નિજાનંદ કરો. નકર અમે સ્વામી અમે જ્યારે ભણતા ને તે ગાંધીનગરથી ઇન્સ્પેક્શન આવ્યું, એટલે બધા શિક્ષકોએ અમને કીધું હતું કે સાહેબો આવે છે ગાંધીનગરથી, બધા સાનમુના રહેજો અને સવારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને બાબરી બાબરી પાડીને આવજો. એટલે અમે બધા બે ગયા હતા. એમાં સાહેબોની જીપ આવીને એક સાહેબ આ રૂમમાં આવી ગયા, એક સાહેબ આ રૂમમાં આવી ગયા અને એક સાહેબ અમારા રૂમમાં આવ્યા. અમે 48 જણા બેઠેલા. તો સાહેબ આવીને કીધું, છોકરાઓ અમે ગાંધીનગરથી આવ્યા છીએ, તમારા શિક્ષકો કઈ રીતનું શિક્ષણ આપે છે અમારે તપાસમાં આવ્યા છીએ, તો હું અહીંથી જે પણ સવાલ કરું કોઈ પણ છોકરો જવાબ આપશે એમાં તમારા શિક્ષકની પ્રગતિ થાય. તો અમારા ગભાને ઊભો કર્યો, ઊભો થાય ગભા, શું નામ તારું? ગભો. એમાં એનું કારણ છે, એને કંપની ફોલ્ટ જીભ જલાય ચોંટે અટકે ને અમારા બેનો જન્મ ખૂબ નાનપણમાં થયેલો, સમજ્યા? એટલે કે ગભો કે સારું. સાહેબ કે બોલ ગભા, શિવનું ધનુષ કોણે ભાંગ્યું? તો ગભો ઢીલો પડી ગયો કે હું કાલે આવ્યો જ નહોતો, હું આવ્યો તો હાજરી ભરાઈને વિયો ગયો તો. કેમ? મારા બા ભેહું પાવા હવેડે ગયા ને એમાં ભેહું ભડકીને સીમમાં ગઈ હતી, હું મારા બા બે ભેહું વાહે થયા હતા, શિવ ધનુષમાં અમે નહોતા. તો કે તને નથી ખબર? નહીં. તો બે હજાર બીજાને ઊભો કર્યો, તું ઊભો થા, શિવનું ધનુષ કોણે ભાંગ્યું? તે તો રોવા જ મળ્યો, શેડાળ્યું નાક. મને ખબર તને નથી ખબર? નહીં. બે હજાર. તો શિક્ષકને ઊભા કર્યા, તમે શું કરો છો છોકરાઓને ખબર નથી શિવનું ધનુષ કોણે ભાંગ્યું? શું કરો છો તમે? વર્ગ શિક્ષકે તમને કહ્યું ગલોફામ બુધાલાલ સડે કે સાહેબ જો તમને કહો ને 40 વર્ષથી આ પ્રાથમિક શાળા નોકરી કરું, સમજ્યા? આના બાપુજી કાકાના આખું ત્રણ ત્રણ પેઢીઓ અમારી પાસે ભણી. એ બહુ બિચારા હુવાળા છોકરાઓ બધા, એના બાપાને બધા બહુ એકે ભાંગતોડવાળા સામળતોડ નહોતા. આ પ્રજા થોડી સામળતોડવાળી હોય. તો તમને નથી ખબર શિવનું ધનુષ કોને ભાંગ્યું? ખબર જ મને કહેવા વાંધો હું.
એ ગયા વળી આચાર્ય સાહેબ પાસે, હેડમાસ્ટર પાસે. હેડમાસ્ટરને કીધું કે છોકરાઓને નથી ખબર શિવનું ધનુષ કોણે ભાંગ્યું, વર્ગ શિક્ષકને નથી ખબર શિવનું ધનુષ કોણે ભાંગ્યું, તો તમે શું કરો છો? હું કરો છો એવું કીધું તો હેડમાસ્ટર કહે કે હું તો વિચાર કરું કે હું વિચાર કરો? હું વિચાર એ કરું, અમારું ગામ નાનું, નિહાળ નાની, શિવનું ધનુષ અહીં લાવ્યું કોણ? આવડી મોટી ઘટના અહીંયા ખબર નહીં, તમને ગાંધીનગર ખબર પડી ગઈ, બહુ કહેવાય. સરપંચ પાસે ગયા, સરપંચને કીધું, ગગલાવ્યા ઘડી કે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી ખાલી હું તમે ધ્વજવંદન માટે જાઓ, નિહાળ ધ્યાન નથી દેતા. સરપંચ કહે કે શું થયું? એ કે શિવનું ધનુષ ભાંગ્યું કોઈને ખબર નથી. ત્યાં તો સરપંચે ખિસ્સા 10,000 રૂપિયા કાઢીને સાહેબના ખિસ્સામાં નાખી કે આલ્યો ખિસ્સામાં નાખો. કે આ એના એ કે જેણે ભાંગ્યું એણે મહેરબાની કરીને આ વાત છે ને ગાંધીનગર કે સોપડે ન ચડાવતા. એક તો અમારા ગામમાં દીકરીઓ કોઈ દેતા નથી, અને આ પાછું તમે આ સોપડે ચડાવશો તો આખું ગામ બંધ થઈ જાય. બીજા 5,000 રૂપિયા ખિસ્સામાં નાખ્યા તો કે આ હેના છે? કે આ 5,000 એના છે, શિવ ધનુષના કટકા મળે મને આપજો, હું વાડીએ દાટીએ, બાકી કોઈને કેવું નથી કે શિવનું ધનુષ અહીંયા ભાંગ્યું એમ. એ મારો રામ ભલું કરે, આમ ન મને હાલ્યું જાય. હમણાં એક દાદા હાથ બારની નકલ કઢાવવા તાલુકા પંચાયતની ઓફિસે ગયા છે, ગામડાના દાદા બિચારા કિચુડ કિચુડ સાયકલ લઈને આમ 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 વાહેલા વ્હીલમાવડો ડૂટો નીકળી ગયેલો, આમ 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 હાલ્યા જાય. એ એમ તાલુકા પંચાયતની ઓફિસે પૂગ્યા, આવી દિવાલ હતી, તો દિવાલે સાયકલ ઠેરાવી. ઠેરા બબુ એ ગૂગલનો શબ્દ નથી, સ્ટેન્ડને ઘોડી નો ને આડી જ મૂકવી પડે. તો ઓલા વોચમેન કાકા ભાળી ગયા કે ઓય દાદા ઓય, હા એ સાયકલ નથી લઈ ગયો? હા એ સાયકલ નથી લઈ ગયો? હા આ મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ના આવે, મેં તાળું મારી દીધું. મારો રામ ભલું કરે. આ હાજર જવાબીની વાત છે. આ બાપ દાદા હાવ ભીણા નહોતા ગીણા હતા, બોલો લ્યો હાવ કોઠા હોય જો એ બે તો મજા જ આવે રાખે. હમણાં ચાર દાદા મંદિરના ઓટલે બેઠેલા ને તો એક દાદાને આમ પસાર થવું, જે દાદા પસાર થતા ને એ દાદાએ ચાર દાદાને કીધું, હાલો હાલો ગામમાં પારાયણ બેઠી. હા એ ગામમાં પારાયણ બેઠી. લે હાલે કેટલા દી થયા બેઠી? કે બે દી થયા. બે દી થયા બેઠી મને ખબર નહીં. હે ઉકાભાઈ? તે ઉકાભાઈ બોલ્યા, આ એ બેઠી છે પણ આપણને ત્યાં કઈ મગજમાં ઉતરે એવું છે નહીં. કાં? આ હિન્દીમાં વાસે ભાઈ. હે હિન્દીમાં વાસે, કઈ મગજમાં ઉતરે નહીં. હું ત્યાંથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે નહીં હિન્દીમાં હોય, બુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો જ હોય ને ભાઈ. બોલો આ ભૂખા રે, બે હાથ જોડીને પ્રાર્થના કરું, આ વડીલો જ આપણું હાંચવી રાખ્યું. કેવું હાંચવી રાખ્યું? ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલો આવતા હોય, આજના યુવાનો મારા ભાઈઓ બેઠા છો, આપણે બહુ ભાગ્યશાળી છીએ કે કંઈક ધર્મની ધજાઓ નીચે બેઠા છીએ, કંઈક સંતોની હાજરીમાં બેઠા છીએ. આપણા કંઈક હાથ જન્મના પુણ્ય ઉદય થયા હશે તો એ હું તમે ભેળા છે મારા બાપ. વધાવો આ જોરદાર તાળીઓથી આયોજનને સાહેબ.
ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતા હોય, ઉકા દાદા, રામજી દાદા, ભીમજી બાપાની બધા એના હામૈયા કરતા. તેથી અમે ઝભાવાળા નહોતા અહીંયા, આવા સુંદર મજાના સાઉન્ડ નહોતા. એક ખાલી દોકડો ને એક ખાલી મંજીર હોય, કાંઈ ન હોય. તમે જોવો તો ખરા, 45 વર્ષનો કોઈ યુવાન ચાર ધામની યાત્રા કરીને કદાચ ગામના પાદરમાં આવે તો 70 વર્ષનો દાદો એના હામૈયા કરવા જતો, એને પગે લાગતો ને પગે લાગીને કહેતો કે બાપા બહુ સારું કર્યું લ્યો, આ તમને પગે લાગવાથી અમારે ચારધામની યાત્રાઓ આવી ગઈ. આ ભોળ પણ આપણા ગામડાનું એણે સાચવી રાખ્યું. આ આધુનિકતા તો હવે આવી, ટેકનોલોજી આ હવે આવી, પેલા કઈ આવું નહોતું, હાવ ભોળ પણ હતું. કેવું? શેરી વળાવી સજા કરુને ઘરે આવો ને. હાલો શેરી વળાવી સજ કરુને ઘરે આવો ને. એ કાંઈ શેરીએ પધરાવો ફૂલ વાલામાં ઘરે આવો ને. આવું તારા દેશુ ઓરડાને વાલા આવો ને. હાલો આવું તારા દેશુ ઓરડાને વાલા આવો ને. આ જે કઈ પણ અહીંયા ઉડે ને, અમારે કોઈને કઈ લઈને જ જવાનું, બધું અહીંયા મહારાજના ચરણોમાં મૂકીને જવાનું છે. એટલે જ્યાં પણ તમને મોજ આવે ને, એમાં શું છે, અમારી પાસે આમ આ રોજનું થયું ને, આની તાણ છે પણ ભૂખ નથી. આની તાણ બહુ છે પણ હવે ભૂખ નથી જાગતી. આની એ નથી જાગતી એને રીઝન છે, કંઈક સંતોના આશીર્વાદ. એને જે માળાઓ ફેરવી ફેરવીને અમારા ઉપર હાથ મૂક્યા છે ને, આ કદાચ એની કૃપાનું અમે ખાઈ છીએ. હાલો શેરી વળાવી સજગરુને ઘરે આવો ને, કાંઈ શેરીએ પથરાવો બોલ વાલામાં ઘરે આવો ને. હાલો હા ઉતારા દેશું ઓરડાને વાલા આવો ને. એ કાંઈ દેશું મેળી ના મોલ વાલામાં ઘરે આવો ને. આ બધાય પ્રેમાળ સંતોની હાજરીમાં કહું, અહીં લાખો લોકો બેઠા છો, લાઈવમાં જોતા હશે, બધાયને કહું કે મારા બાપ ગામના પાદરની ધૂળમાં જે આપણા વડીલો આળોટી આળોટીને દેવ થઈ ગયા છે ને, એ ભૂમિને હાંચવી રાખજો, એ શબ્દોને હાંચવી રાખજો, એ પરંપરાઓને, રીતિ રિવાજોને હાંચવી રાખજો. આ તો અહીંયા કેટલાય સંતો બેઠા છે, મને બહુ નજીકથી પ્રેમ કરે છે. આજ મને હરખ છે લ્યો.
મારો ભૂતકાળ બહુ ખરાબ, સમજ્યા? આ મારા ભૂતકાળમાંથી હું કંઈક શીખી શીખીને તમારી પાસે લાવું છું. આપણે હાવ કળતર હતા, લ્યો 500 ઉછીના આપે નહીં એવા, પણ કાંઈક પ્રેમ આ સંતોના આશીર્વાદથી કાંઈક જાયગા ત્યાંથી હવાર. હું એમ કહું છું કે 5-15 દી આપણે ગામડે જાવ ને તો ગામડાને ગામડું રહેવા દેજો. બે હાથ જોડીને પ્રાર્થના કરું, આ મહાનગરની હવા તમે ગામડામાં ના લગાડો. 5-15 દી માણા કોઈ બીમાર હોય ને એને ગામડાની હવા લાગે તોય તાજો થઈ જાય, તોય હાજો થઈ જાય, વગર દવાએ. એ મહાનગરની હવાને ગામડા એને ન તોલો મારા બાપ. 5-15 દી આવો છો, હાથ જોડીને પ્રાર્થના કરું. આપણા બાપુજીનો હાથ બાર છે, આપણું હોય એટલે આપણે જ જવાનું, પણ બે હાથ જોડીને એક બીજી પ્રાર્થના કરું. હું એમ કહું છું, હવારે વાડીએ ન હોય એટલે રાત્રે વાડીએ શું કરતા હશે આવડા? નકર પાવર તો રાત્રે આવે એલા ભાઈ, હો પાવર રાત્રે હોતા આવે. જોજો, બે હાથ જોડીને સાત્વિકતામાં મને તમને મોટા કર્યા છે. માનવ દેહને સુધારવા માટે, માણસને ઈશ્વર મળી રહે એ માટે, માણસને નર નારાયણ મળી રહે એ માટે આજે આ શિક્ષાપત્રી ઈશ્વરે લખી હતી, મારીને તમારી હાટુથી. વિચાર કરો, ચાર વેદ મગજમાં ન ઉતરે તો ઉપનિષદોમાં આવો, ઉપનિષદો મગજમાં ન આવે તો શાસ્ત્રોમાં આવો, શાસ્ત્રો મગજમાં ન ઉતરે તો નીતિ શતકો, વૈરાગ્ય શતકો, ઘણું લખાણું, એ બધોયનો નિચોડ જો આપ્યો હોય તો શિક્ષાપત્રીમાં આપ્યો. ભગવાને વચન આપ્યું કે આ શિક્ષાપત્રીને જે અનુસરીને જે જીવન જીવશે એને ક્યારે રતિ ભારે દુઃખ નહીં થવા દઉં. શિક્ષાપત્રી આ 200 વર્ષ પહેલા લખાણી, હાલો હું માનું છું, પણ 200 વર્ષ પહેલા તો શું હતું? તો ત્યાં તો આપણા બાપ દાદાના ગામડાના ધર્મો, જે ભગવાન સ્વામિનારાયણ આવીને આ ઉજાગર કર્યું કે ગામડું આવું હતું. કેટલા ભાગ્યશાળી! આમ જો, ભગવાન કૃષ્ણે જન્મ બારા લીધા, વિહામો ગુજરાતમાં લીધો. ભગવાન શ્રી સ્વામિનારાયણ જન્મ બારા લીધા, વિહામો એ ગુજરાતમાં લીધો. અખિલ બ્રહ્માંડનો માલિક સિદ્ધેશ્વર મહાદેવ, પેલું જ્યોતિર્લિંગ ગુજરાતમાં, એટલે મહાદેવે ગુજરાતી જ હતા. લ્યો, એ તો કોઈ સાબિત નથી કરી, કોઈ મને એકને જ ખબર છે. એટલે મારા બાપ બહુ ભાગ્યશાળી છે. હારી પરંપરામાં હું તમે મોટા થયા છે, સનાતન સંસ્કૃતિમાં હું તમે મોટા થયા છે, એવી ગામડાની આ પરંપરા. ઉકા દાદા રામજી દાદા જ્યારે એમ પછી એક એક કડી કાયમ લાગે. જુઓ, આજની તારીખની અંદર આ મોબાઈલના યુગની અંદર કોઈ પણને તમને કહો કંકોત્રી મોકલવી એટલે ઓલા વોટ્સઅપમાં તમે કંકોત્રી મોકલી દો અને એમાં નીચે લખવું પડે કે આ કંકોત્રી મળી જાય એટલે ઓકે લખજો, ને આપણે ઓકે લખીને તડિંગનારાનો મેસેજ આવે, પણ ફિલિંગ થાય ખરી? ન આવે. એ તો કોકની અહીંયા રાજદૂત લઈને કંકોત્રી દેવા ગયા હોય ને બપોરના 11:30 વાગ્યા હોય ને ચા પાણી પીને પછી કોકને એમ કહે કે આલ્યો બાપા તમારે કંકોત્રી અને લગ્નમાં બધાને આવવાનું છે, એક માડી બેઠા બાપા 20 જણા છીએ અમે આખો ઘર, એમાં કેમ અહીંયા એના મુઠ્ઠી જેટલા ફળિયામાં હસવા હું, પણ જે પ્રતિનિધિ તરીકે આવ્યો ને એ કે હું તારા દેશુ ઓરડાને વાલા આવો ને કાંઈ દેશુ મેળી ના મોલ વાલમ ઘેરે આવો હાલો. હા, તમારા મગજ જ્યારે શાંત ન થતા હોય, નારાયણ સ્વામી કાનદાસ બાપુથી લઈને બ્રહ્માનંદ સ્વામીના છંદોથી લઈ એના પદોથી લઈને કીર્તનોથી લઈને તમે ક્યારેક સાંભળો, તમારું મન શાંત રહે. પરમ વંદનીય સંતો આપણે વચ્ચે ઉપસ્થિત થતા હોય ત્યારે જોરદાર તાળીઓના નાદ સાથે એમને વધાવીએ. અને કેવા સરસ મજાના આપણે ભગવાનને લાડ લડાવતા, એના શણગારને લાડ લડાવતાના સુંદર મજાના કીર્તનો મને તમને આપી ગયા. હું તો ઘણી વખત કહું મારા યુવાનો, મારા મિત્રોને, મારા ભાઈઓને, આપણે દુઃખી થવા જન્મ નથી લીધો. બ્રિજરાજભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે જોરદાર તાળીઓના નાદ સાથે વધાવીએ. દેશ વિદેશમાં જઈ આપણી ભાતીગણ સંસ્કૃતિની વાતો, એના ગીતો લઈ પધારો પધારો પધારો.